Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે, તો આજનો બ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં. તો ફ્રેન્ડ્સ, આજના બ્લોગની શરૂઆત કરીએ મા મરતોલીવાળી ચેહરના આ સરસ મજાના ગીતથી, તો તમારો પણ દિવસ સુધરી જાય અને મારો પણ. અરે ચેહર ના મળી હોતો મારું શું થોત, ચેહર ના મળી હોતો મારું શું થોત, અંતરની વાતમાં કોને જઈને કોત, દલડાની વાતમાં કોને જઈને કોત. તો ફ્રેન્ડ્સ, અમારા વ્લોગમાં આ જ રીતે વચ્ચે વચ્ચે તમને માતાજીના ગરબા, લોકગીતો અને સરસ મજાના બેવફાઈના ગીતો બધું જ સાંભળવા મળશે, કારણ કે આ વ્લોગ ચેનલ તમને ટેન્શનમાંથી મુક્ત કરવા અને મનોરંજન માટે બનાવી છે. તો અમારા વ્લોગ તમને ગમતા હોય તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તમારું છાપું વંચાઈ ગયું તો મારી એક વાત સાંભળો.
બોલો. છાપું એટલામાં ના વંચાય, જેવું પકડ્યું છાપું અને તમારું છાપું વંચાઈ.
હમણાં જ પકડ્યું છાપું, હજી પૂરું નથી થયું તમારું? હજી થઈ ગયું હશે.
બોલો બોલો,
વાત એમ છે કે જવાનું જ બહાર આપણે માટલું લેવા.
ક્યાં માટલું લેવા જવાનું? એમાં મારી જરૂર પડે? એમ
ચલો ને તમે મારી સાથે માટલું લેવામાં તમારી જરૂર પડશે.
મારી શું જરૂર? અરે યાર, માટલું તમારા લોકો સ્ત્રીઓનું કામ છે માટલું.
સ્ત્રીઓનું માટલું ખરું, પણ આમાં કંઈક નવીનતા માટલું છે, ડિફરન્ટ. એટલે એમાં ચોઈસ તમારી જરૂર પડશે. દેવભાઈને કંઈક ગમ્યું છે, કંઈક એન્ટિક કંઈક શોધી લાવ્યો છે.
એટલે એન્ટિક એટલે તમારા જેવું એન્ટિક એમ?
હું એન્ટિક છું?
અરે એન્ટિક
ના ના, પણ હું એન્ટિક છું.
એમ ખરાબ ના થાય. એન્ટિક એટલે
નવા નવા શબ્દો મારા માટે જ શોધી લાવો તમે.
એન્ટિક નહીં, તું બહુ સરસ છું, એન્ટિક નથી પણ આમ એન્ટિક છું.
હમ. દેવ કંઈક પસંદ કરી લાવ્યો છે અને એમાં તમારી પસંદગીની જરૂર પડશે, એટલે તમે ચલો.
મને કહેતા દેવભાઈ, તારા પહેલા મને બી વાત, પપ્પા મેં એક સરસ માટલું, એણે કંઈક કીધું, એને માટલું ના કહેવાય, કંઈક આ કહેવાય એને, એ લોકોને ઇંગ્લિશ બોલતા આવડે ને, એટલે એમણે મને કીધું કે આવું કંઈક છે, ત્રાંબાનું છે.
વાત થઈ ગઈ છે. હમ. તાંબાનું કંઈક ન્યૂ ફેશન.
એટલે મને મેં કીધું ઓકે, ત્રાંબાનું હોય તો સારામાં સારું. ત્રાંબાના અંદર પાણી જે ભરેલું આપણે પીએ ને તો સરસ છે.
તો સ્વાસ્થ્ય માટે સારું. એટલે તમારી સ્વાસ્થ્ય સુધારવાની વાત છે.
આપણું તો સુધરેલું જ છે.
ચલો.
ચલો, ધમાલ, કયું લેવાનું છે માટલું?
બોલો. માટલું લેવા આવ્યા છીએ.
તારે કયું લેવાનું છે?
મારે હું તો બોટલ લેવા આવ્યો છું જો.
પેલા મેડમ પાછળ દબાઈ ગયા છે.
બોલો.
આવો મેડમ આગળ.
કયું લેવાનું તમે લઈને આવ્યા છો? માટલું લેવાનું
સેકન્ડ નંબરનું, એમાં મોટી સાઈઝ
સેકન્ડ નંબરનું, એટલે એને આ એ માટલું ના કહેવાય, એ કંઈક એન્ટિક છે.
વ્હાઈટ વાળું છે ને એન્ટિક.
તારા
હું કહેતી હતી ને એન્ટિક છે,
એન્ટિક ધમાલ, એન્ટિક.
તમે માનતા નતા. જો ઈશારો કરે, જો ઈશારો કરે
હા.
શું છે ધમાલ,
શું?
છે કે નહીં?
છે ને, પણ એન્ટિક તમે કહો હવે.
સરસ છે, જોઈએ છે હવે, એ લઈએ હવે, આપણે જે જોઈએ છે મળે તો.
રોજ રોજ બટાકાનું શાક બનાવે ને એ એન્ટિક ના હોય.
શું શું?
સમજો વાલા. રોજ બટાકાનું શાક બનાવે એ એન્ટિક ના હોય.
અરે કંઈક હવે અલગ બનાવશે, હું કહીશ
મેં કીધું ઇડલી સંભાર બનાવી આજે, ઝડ દઈને ના પાડી દીધી,
પછી
હવે કંઈક
ના નથી ખાવાનું.
સાંભળ, શાક તો બટાકા તો શાકનો રાજા કહેવાય.
કંઈક અલગ હવે બનાવશું આપણે, વાત પૂરી.
અરે પણ તમારે.
આ સોફામાં થોડું સુવાનું હોય, બેડરૂમમાં જઈને આડા પડો, પછી હમણાં બૂમ પાડશો કે મને કમર દુખત, કમર દુખત એમ.
હવે થોડી વાર આડો પડ્યો છે,
પછી તમને તો થોડી વારમાં સ્નાયુ ખેંચી જાય. બેડરૂમમાં જઈને આરામ કરો.
નહીં સુવા દો તમે.
ત્યારે
અહીં થોડી વાર સુઈ જશો, શું થશે મને
સોફામાં થોડો પણ આરામ થાય, તમને કમરની તકલીફ થઈ જાય પછી એમ કહો છો કે મને સ્નાયુ ખેંચાઈ ગયો. તો બેડરૂમમાં જઈને આરામ કરો શાંતિથી.
ધમાલ કઈ ગયો? ધમાલ
તમારા નીચે
માટલું જોરદાર લાવી દીધું છે, એક નંબર.
જોરદાર એન્ટિક જાદુઈ માટલું જોરદાર લાવે છે.
દેવભાઈ, જો દેવભાઈ પસંદ કર્યું, તારી બી ચોઈસ હતી અને ધમાલની બી. પણ ધમાલે મને એક વાત કરી, મેં કીધું આ માટલું શું કામ લીધું તે? અરે પપ્પા, બધી મને ખબર છે, હું ગૂગલ ઉપર સર્ચ મારતો હોય, બધું જોતો હોય, એ બધું કે હું કે આનું એટલા માટે લાવ્યો છું, ખાસ તો તમારા માટે લાવ્યો.
પણ જબરું બધું ગૂગલ પરથી એન્ટિક એન્ટિક શોધી લાવો છો.
મેં કીધું કેમ? પછી કહીશ હું તમને.
પણ તમને શું કામ લાગશે માટલું?
એ મને કામ હવે ધમાલને ખબર.
કાલથી શું તમે પાણી ભરશો? એવું માટલું હોય તો સારું, તો લાવી દઉં બે ત્રણ માટલા, રોજે રોજ તમે જ પાણી ભરો.
તારું તો જબરું કામકાજ, પાણી ભરાઈ એ બાકી છે.
ભરવું પડે, એ બી સેવાનું કામ છે.
હા, તારાથી થતું ના હોય તો હું કલાકાર ને સેલિબ્રિટીને આ બધું બાજુ મૂકી, પતિએ પત્નીની સેવા કરવી જોઈએ અને પત્નીએ પતિની સેવા કરવી જોઈએ.
એટલે એમ કે તમે કઈ થાય એની રાહ જુઓ છો એમ, તો થાય તો હું પાણી ભરું એમ.
અલા એમ નથી, આપણે તો ખોડિયાર માને હર્ષિત માને પ્રાર્થના કરીએ કે કંઈ જ ના થાય વાળ.
થાય તો પાણી ભરવું, એ સિવાય પાણી ના ભરવું એમ.
એટલે વસ્તુ એવી છે કે એ હું એમ કહું કે દરેક પતિ પત્ની નો ધર્મ છે કે પત્નીને કંઈક સમજો તાવ આવે છે, કંઈ પણ તકલીફ છે તો એની એ સેવા કરે, હેલ્પ કરે.
બીજાને હેલ્પ કરવી જોઈએ.
આ પતિ પત્નીનો ધર્મ છે. આ તમને લાગ્યું કે અમને તકલીફ થશે, કમર દુખી જશે, તો હું સૂતો હતો તો આઈને કીધું ને કે હા, નહીતર તને કંઈ ના એ દુઃખ ભલે સુઈ દુખવું હોય દુખે.
પછી સ્નાયુ ખેંચી જાય, પછી તમને કેટલી તકલીફ પડે છે. ભલે સુઈ રહ્યા.
એટલે thank you, તમે જે કીધું એ બદલ.
ના ના, બેડરૂમમાં જ આરામ કરો, અહીં કરો.
હું પ્લેટમાં જઈશું છે.
પપ્પા,
બોલ ભાઈ, તમા આ ગરબો પાછો અહીં લઈને આવ્યો?
અરે તમે અહીં? અરે ઉભા રહો, બધું કહું. મમ્મી કઈ આવો જલ્દી.
આઈ બેટા, શું કે છે?
આવો આવો, જો આ ધમાલ
પાછું નવું શું લાવ્યો?
એમને લાયેલા તો છે, એ પેલી આપણે માટલું લાવે એ પાછું અહીં લઈને આવ્યો.
અરે આ નવી વસ્તુ લાયો.
ઓહો, બતાવો બતાવો, શું કહેવા માંગો છો?
શું છે?
જોઈએ તો ખરા.
તૂટી જશે બહુ.
કશું વજન નથી.
તને આમાં બી 50 કિલો વજન હોય એમ આમ આમ કરતો આવે ને અહીંથી બી કાઢે છે. બોલ.
આ છે, લો આ પકડો.
એક એક વસ્તુ બતાવજો હો બેટા.
લાયને ભાઈ કાઢી નાખું. બોલ હવે શું છે?
આ છે આપણું નવું માટલું.
અહીં મૂક, અહીં મૂક. જોયું.
લો.
એટલે હવે આ છે આપણું માટલું, તો શું કરવાનું?
તો શું કરવાનું એટલે આ કઈ નોર્મલ માટલું નથી બોસ.
તો
સોનાનું માટલું છે.
અરે આ જાદુઈ માટલું રે ભાઈ, જાદુ. આમાં જાદુ રે.
એટલે જાદુ એટલે રૂપિયા નીકળે અંદરથી.
તમારે બધી વાતમાં રૂપિયા જ જોઈએ.
દરેકને ભાઈ નાણાં વગરનો નાથિયો નાણે નાથાલાલ.
નાથાલાલ
એ હું જો
પૈસા ના હોય ને તો એ નાથિયા એમ કે ને એની પાસે પૈસા. અરે કેમ છો નાથાલાલ?
આવો ને નાથાભાઈ.
આવો આવો, ચા પાણી કરતા જાઓ. હા.
હું કોઈ નાથાલાલને નથી જાણતો.
હમ.
આમાં જાદુ એના માટે છે ને કે બોસ જો માટલું શેનું રે, બસ આનાથી જો જાદુઈ માટલું.
હમ. ત્રાંબાનું. હમ.
જો તમે કહો છો પૈસા નીકળશે આનાથી, ના, પણ આનાથી પૈસા બચશે.
હમ. તાર મમ્મી ખોખામાં જોવે પૈસા તો નથી ને? આણે જાદુઈ કીધું તે જો તો ખોખાની અંદર પૈસા તો નથી ને?
No no, there is no anything.
હા, શું કહેતો?
આ જે છે ને આમાં પૈસા નહીં નીકળે, પણ આ માટલું તમારા પૈસા બચાવશે.
હા, કઈ રીતે?
જો આ માટલા, આ માટલું છે ત્રાંબાનું, બરાબર?
હમ.
ત્રાંબાના અંદરનું જે પાણી હોય અરે ત્રાંબાના માટલાના અંદર જે આપણે પાણી રાખીએ એ આપણે પીએ તો જે રોગ હોય અંદરના આપણા શરીરના એ મટી જાય, બરાબર?
હમ. મટી જાય.
આપણું સ્વાસ્થ્ય સારું રહે.
યસ
સ્વાસ્થ્ય સારું હોય તો હોસ્પિટલ નહીં જવાનું.
યસ.
તો હોસ્પિટલ ના જઈએ તો હોસ્પિટલના પૈસા બચે ને.
અરે ક્યા બાત હે ધમાલ, તુજે તો માન ગયા યાર, તેરે તુજે તો ડોક્ટર બનના ચાહીએ યાર.
તો યાર, તો યાર માનના પડે. અભી નહીં, અભી થોડી દેર હે.
હે
પર ये માટલા
તું એટલે આ બધું તને ખબર ક્યાંથી પડી?
જો આપણે છે ને ગૂગલ બાબા ઉપર બધું સર્ચ કરતા હોઈએ છીએ.
એ કયા બાબા?
એટલે સાંભળ ભાઈ, અમે તને કહીએ કે યાર મોબાઈલ મંતર મંતર 24 કલાક કરે એટલે આવું બી તું.
ગૂગલ આ બધું જ સર્ચ કરતો હોઉં છું.
વાહ વાહ ધમાલ, તો હવે તને ઓછું બોલીશ કે ભાઈ ધમાલ સારા બી કામ કરે છે. હા,
ખાલી એકલો ફોન નથી વાપરતો.
હવે આ પણ સાચી વાત કે જૂના જમાનામાં ધમાલ, તને તો ખબર નહીં પણ જૂના જમાનામાં લોકો ત્રાંબાના માટલા આવામાં વાસણમાં પાણી રાખીને પીતા હતા ને, તો એમને કોઈ રોગ થતા નતા.
હમ હમ क्या बात है.
એટલે તે આજે સર્ચ માર્યું, સેલ્યુટ હે તુજે યાર.
Thank you, मैं भी सैल्यूट कर रहा हूँ.
ક્યા વાહ વાહ. તો ફ્રેન્ડ્સ, હવે ટાઈમ થયો છે તમને સંભળાવવાનું તમારું મનગમતું ગીત. તો ફ્રેન્ડ્સ, અમારા વ્લોગમાં તમને હું મારા સુપર ડુપર હિટ ગીતો સંભળાવતો હોઉં છું. એમાંનું આ એક મારું સુપર હિટ ગીત. ઘાયલ દલડાની વાતો કોની આગળ કરીએ, ઘાયલ દલડાની વાતો કોની આગળ કરીએ, તડપી તડપી સાજણ તારી વાહે અમે મરીએ, તડપી તડપી સાજણ તારી પાછળ અમે મરીએ, ઘાયલ દલડાની વાતો કોની આગળ કરીએ. તો ફ્રેન્ડ્સ, આ વ્લોગ ચેનલ ફક્ત ને ફક્ત તમારા મનોરંજન માટે અને તમારા ટેન્શનને દૂર કરવા માટે અમે શરૂ કરી છે. તો મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે અમારા વ્લોગ ગમતા હોય તો ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો અને જુઓ અમારા નવા નવા વ્લોગ. ધમાલ, હવે પેલું તું જાદુ માટલું લાવ્યો છે તો એમાંથી પાણી પીવડાય તો જોઈએ તો ખરા શું રોગ મટે. તું કહેતો હોય
તો તરત ને તરત પપ્પા થોડી મટી જાય રોગ.
રોગ મટી જાય અત્યારે નથી મટાડવો, પણ પાણી તો લાય, પીએ તો ખરા, તરસ લાગી મને.
લાવું, ચલો લો ભાઈ, તમારું માટલાનું, નવા માટલાનું પાણી.
વાહ, જોરદાર. હા,
તમે બી શું મને ભરાવો છો દોસ્ત? એમ કહો છો કે ભાઈ લાય તારું આ નવું માટલું લાવ્યો, જાદુઈ માટલું, તો એમાંથી કે પાણી પીવડાય તો રોગ મટી જાય. આવો પપ્પા જો જૂના જમાનાથી કહેતા આવ્યા છે કે ભાઈ, આ કોપરના માટલાનું આપણે પાણી પીએ ને તો આપણું સ્વાસ્થ્ય સારું રહે.
તો તું કહે છે એટલે આ તો વાંધો નહીં, આપણે પીએ છે,
પણ આ તો તમે કે એક ગ્લાસ પીધું ને રેડ બુલ એનર્જી ડ્રિંક, એમ થોડી થાય ઉભા,
મટી જાય, મટી જાય. ના, પણ આનાથી અરે લાગશે.
થોડો ટાઈમ લાગે.
આમાં બધા બહુ સુધાર, જો કબજિયાત ના થાય, પછી પાચન ક્રિયા ઠીક થાય, બધું લખેલું છે. એમણે જે આપ્યું છે ને પેલું કાગળ, એની અંદર લખેલું છે બધું.
વાત છે. ઓહો, કાગળ બી આપ્યું છે? તમે કાગળ જોઈ લીધું, મને તો કાગળ દેખાયું જ નહીં.
વાંચી લે તો તું મેરા બેટા હે, તું ઇતના આગે જાતા હે તો મેં તો થોડા જાઉં ને.
અભી ક્યા કરે, જો હાથે કરકે ઉતરે હો તો અબ જાઓ આગે.
સો ફ્રેન્ડ્સ, ધમાલને સેલ્યુટ મારવાનું મન થાય, કારણ કે આટલી નાની ઉંમરમાં આટલું સરસ કામ કરી રહ્યો છે. તમને પણ ફ્રેન્ડ્સ ખબર હશે કે ત્રાંબાના લોટાનું પાણી પીવાથી કે ત્રાંબાના બેડાના પાણીથી કેટલા રોગો મટે છે. એટલે આજે ધમાલે ધમાલ સિવાય ખૂબ જ સારું કામ કર્યું છે અને મને પણ ખૂબ જ ગમ્યું છે. અને હું પણ આજથી ત્રાંબાના બેડાનું જ પાણી પીશ અને તમે પણ પીતા જશો, પણ ના પીતા હોય એને પણ મારી નમ્ર વિનંતી કે તમે પણ ત્રાંબાના લોટાનું કે ત્રાંબાના બેડામાં ભરી રાખેલું પાણી રોજ પીવો અને તમારા રોગ મટાડો. તો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.